નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવાના છીએ આપણી ચેનલની અંદર વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથી ભાગ ચારના ધોરણ નવ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર નવ જે છે પુત્રવધુનું સ્વાગત, તેનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પ્રકારે ભાગ ચારનું સોલ્યુશન મેળવવા માગો છો તો મિત્રો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો હવે આપણે જોઈશું સોલ્યુશન. પહેલાં છે જોડકા જે છે તે જોડકા જોડવાના છે. અ અને બ આપેલા છે. પુત્રવધુની સરખામણી તો કોની સાથે કરવામાં આવે છે? તો લક્ષ્મી. તો આપણે સીધો જવાબ લખીશું બ. પુત્રવધુનું સ્વાગત તો વિદ્યાર્થી મિત્રો ગીત છે તો આવશે ક. બ નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો કવિના મતે પુત્રવધુ ઘરનું આંગણું છે, એમણે તો બે કુળને ઉજાળ્યા છે. કવિના ઘરની ભીતો તો જૂની છે. મિત્રો એક વાક્યની અંદર જવાબ લખીશું. ઓચ્છવ એટલે શું? તો ઓચ્છવ એટલે થશે ઉત્સવ. પુત્રવધુએ કયા કયા કુળ ઉજાળ્યા છે? તો પિયર અને સાસરી બંને કુળ જે છે બંને કુળને ઉજાળ્યા છે. તો મિત્રો અહીં આપણે કરી દઈશું કુળ. પુત્રવધુના વેણ કેવા લાગે છે? તો વહાલ નીતરતો હોય તેવા મિત્રો લાગે છે. નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખવાના છે. તો કવિએ પુત્રવધુનું ગૌરવ કેવી રીતે કર્યું છે? તો પુત્રવધુ કુટુંબની આબરૂ જાળવનારી છે, એ ઘરની છાંયડી છે. એની હાજરીમાં કુટુંબજનો શીતળ છાયા સમી શાંતિ અનુભવે છે. એ ઘરની અગાસીનો ખુલ્લું આકાશ છે, એટલે કે પુત્રવધુ વિશાળ હૃદય છે. આ રીતે કવિએ પુત્રવધુને ઘરની લક્ષ્મી, ઘરનું છત્ર, ઘરની છાંયડી અને અગાસીના ખુલ્લા આકાશ સમી કહીને તેનું ગૌરવ કર્યું છે. ઘરની અડવી ભીતો હવે શણગારવા મિત્રો જે છે એ શણગારથી કેમ શોભવા લાગી છે? તો ઘરની ભીતોને પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી સૂની જે અડવી હતી, પરંતુ હવે જે છે તે મિત્રો આપણે તે પુત્રવધુની આંગળીઓના સ્પર્શ થતાં જ તેની સાથે જાણે સૌંદર્ય જે છે તેના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી છે. પુત્રવધુના આગમનથી એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા હોય એવું ઘરનું વાતાવરણ જીવંત બની ગયું છે. નીચે આપેલા પ્રશ્નના સાત આઠ વાક્યની અંદર ઉત્તર લખવાના છે. કવિએ ઘરનું છત્તર અને ઘરની છાયડીની વિશેષણો પુત્રવધુ માટે કેમ પ્રયોજ્યા છે? તો પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ કહે છે, કારણ કે પુત્રવધુનું આગમન એટલે લક્ષ્મીનું આગમન. ઘરમાં પ્રવેશતા જ એણે ઘરમાં જ એણે મીઠી સુગંધ ફેલાવી દીધી. એની આંગળીઓના સ્પર્શથી સોની ભીતો જાણે સૌંદર્યના શણગાર સર્જ્યા હોય એમ શોભી ઉઠી. એના શબ્દોમાં વહાલ વરસતું હતું. એણે વહાલના સૌના હૃદય જીતી લીધા.
એ ઘરનું છત્ર છે. એ ઘરમાં પ્રવેશતા જ સૌને શીતળ છાંયડી સામે શાંતિની પ્રતીતિ એને થઈ હતી. આગાસીના ખુલ્લા આકાશની જેમ એણે ખુલ્લા દિલને સૌને સ્વીકારી લીધા. પિયર અને સાસરી એમ બે બે કુળને ઉજાળનારી આ પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું. કાવ્યપૂર્તિ કરો તો એણે બબ્બે તે કુળને ઉજાળ્યા, હૈયે હૂંફને જીવતરની હાસ, ઓછવ મારે આંગણે. મિત્રો, વ્યાકરણ વિભાગ છે, સૂચના પ્રમાણે લખવાનું છે. શબ્દની સાચી જોડણી લખવાની છે તો સુગંધ, ટહુકાર. ત્યાર પછી ધ્વનિ છૂટા પાડીશું, ઓછવ, વહાલપ અને ઉજાળીયો. સંજ્ઞા શોધીને લખવાની છે સાચી તો ભીતો એ જાતિવાચક છે, હાસ તો ભાવવાચક અને ઉત્સવ પણ મિત્રો જાતિવાચક છે, જે અહીં આપણને ઓપ્શન આપ્યું નથી. વિશેષણની વાત કરીશું. મારે તો એ વિદ્યાર્થી મિત્રો સાર્વનામિક વાચક છે, બબ્બે એ સંખ્યાવાચક છે. નીચેના જે શબ્દો છે તેના સાચા સમાનાર્થી શબ્દ લખો. કુળ તો ખાનદાન, અગાસી તો છત, કમળ તો પંકજ, મકરંદ તો મિત્રો અહીંયા તેનો મધ, રસ, પિયુષ અને અમૃત. એટલા વિદ્યાર્થી મિત્રો તેના જે છે તે સાચા જવાબ અહીં મકરંદ એટલે મિત્રો ભમરો પણ થાય છે. ત્યાર પછી વાત કરીશું નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. છાંયડી તો તડકી અને ખુલ્લું તો બંધ. નીચેના જે પ્રત્યય છે પ્રત્યય કયા લાગ્યા છે એની વાત કરીએ તો સુગંધ તો પૂર્વ પ્રત્યય છે, સુ જીવતર તો પર પ્રત્યય લાગ્યો છે, ટોડલીઓ એની અંદર પણ પર પ્રત્યય છે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કુટુંબ ઘરનો ઢાંકણ તો છત, આદરપૂર્વક આવકાર તો સ્વાગત. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો તો કુળનું ઉજાળવું તો કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. પુત્રવધુ લક્ષ્મીએ બબ્બે કુળને ઉજાળ્યા હતા. શબ્દોની લિંગ છે તે ઓળખાવાની છે તો શણગાર તો પુલ્લિંગ, હૂંફ તો સ્ત્રીલિંગ, જીવતર તો આવશે નપુંસકલિંગ. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. લાવ્યા શો શો કમલની સુગંધ તો ભૂતકાળ, એ તો ઘરનું છતર તો વર્તમાન કાળ. મિત્રો નિબંધ લખવાનો છે. કન્યા વિદાય એક કરુણ પ્રસંગ છે. કન્યા વિદાયની વાત કરીએ તો મિત્રો કન્યા વિદાય હિન્દુ સમાજમાં લગ્ન ઉત્સવનો અંતિમ અને સૌથી ભાવનાત્મક પ્રસંગ છે. આ ક્ષણની અંદર આનંદ અને વિયોગ બંને ભાવનાનું અનોખું મિશ્રણ જોવા મળે છે. એક તરફ પુત્રીના નવા જીવનની શરૂઆતનો આનંદ હોય છે તો બીજી તરફ જન્મથી ઉછરીને મોટી કરેલી દીકરીના વિયોગનું દુઃખ હૃદયને સ્પર્શી જાય છે. સંબંધોના ભાવનાત્મક બંધન કન્યાના મા બાપ માટે તે માત્ર દીકરી નથી, પરંતુ તેમના જીવનનો આધાર, પ્રેમ અને આશાનું પ્રતીક છે. તેની વિદાય વખતે ઉછેરની યાદો, બાળપણના રમકડા, શૈતાનીઓ અને તેની દરેક સફળતા આંખ સામે કરતી હોય છે.
મિત્રો, માતા પિતાની મમતા અને પીડા. તો પાલન પોષણમાં કરેલી મહેનત, સંસ્કાર અને સપનાઓ બધું જ એક ક્ષણે યાદ આવી જાય છે. દીકરીને સુખી જીવન મળે તે પ્રાર્થનાની સામે જ મનમાં ધીમું દુઃખ પણ રહે છે. હવે તે પોતાના ઘરથી દૂર જઈ રહી છે. કન્યાના મનની સ્થિતિ કેવી હોય છે? તો દીકરીઓ માટે આ પ્રસંગ સરળ નથી. પોતાના ઘર, માતા પિતા અને ભાઈ બહેનને છોડીને નવા ઘરના સંબંધો સ્વીકારવાની જવાબદારી તેના હૃદયમાં અચાનક ખાલીપણું જન્માવે છે. આનંદ, સંકોચ અને વિયોગના મિશ્ર ભાવનાઓ તેને રડી પડાવે છે. મિત્રો, અહીં સંપૂર્ણ જે છે તે સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આ પછીના તમારા પાઠ નંબર આગળના જે બાકી છે તમામે તમામ વિષય ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના વિડીયો જોવા માટે મિત્રો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.